નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 7 તારીખ, ત્રીજો મહિનો 2025, વાર શુક્રવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવી તુવેરની આવક વિશે વાત કરીએ તો ભાઈ 4700 કટ્ટા પ્લસ નવી તુવેરની આવક છે અને નવી તુવેરની હરાજી લૂઝની અંદર ચાલુ થઈ ગઈ છે. તો ચાલો હરાજીમાં જાય અને જાણીએ આજના નવી તુવેરના બજાર ભાવ કેવા રહ્યા છે હરાજીની અંદર. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. 1430 રૂપિયા ભાવ થયો હતો એનો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી ભાઈ, જોઈ લો દાણે સારી છે. 1430 ભાવવાનો આનો, જોઈ લો ક્વોલિટી, 1430 ભાવવાનો આજનો, જોઈ લો ક્વોલિટી, દાણે સારી આ ભાઈ, 1430. આ તુવેરનો ભાવ 1408 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ મેં ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો 1408 ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી, 1408 ભાવ, જોઈ લો ભાઈ, દાણે પણ સારી છે, 1408 ભાવનો, જોઈ લો ક્વોલિટી. ભાઈ નવી તુવેર 1432 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી ભાઈ, દાણે પણ સારી છે, 1432 ભાવ, જોઈ લો ક્વોલિટી, 1432 ભાવ. આ ક્વોલિટીમાં સારી, 1432, જોઈ લો. આ તુવેરનો ભાવ 1441 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ ક્વોલિટીમાં સારી છે ભાઈ, દાણે પણ સારી છે, 1441 ભાવનો, જોઈ લો ક્વોલિટી, 1441 ભાવનો, જોયો ક્વોલિટી ભાઈ, દાણે સારી છે ભાઈ, 1441. આ તુવેરનો ભાવ 1410 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે, જોઈ લો 1410 રૂપિયા ભાવનો, જોવો ક્વોલિટી, 1410 ભાવ, જોઈ લો 1410 રૂપિયા. આ તુવેરનો ભાવ 1403 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો 1403 રૂપિયા ભાવનો આજનો, જોઈ લો 1403 ભાવ, દાણે પણ સારી છે, 1403 ભાવ. તુવેરનો ભાવ 1428 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, દાણે પણ સારી છે, 1428 ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, 1428 ભાવનો, જોવો ક્વોલિટી, દાણે સારી છે ભાઈ તુવેર, 1428.
1390 રૂપિયા ભાવ થયો જાપાને. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં આવી એ ભાઈ 1390 રૂપિયા ભાવ જાપાનનો આજનો. જોઈ લો ક્વોલિટી, 1390 ભાઈ. જુઓ ક્વોલિટી જાપાન ભાઈ, 1390. 1414 રૂપિયા ભાવ થયો આનો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, દાણે સારી છે. 1414 રૂપિયા ભાવ આનો. જોઈ લો ક્વોલિટી, 1414 રૂપિયા ભાવ હતો એનો. જોઈ લો ક્વોલિટી ભાઈ. જાપાન 2 એ નવી 1400 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ 1400 રૂપિયા ભાવ જાપાન 2નો. જો 1400 ભાવનો ભાઈ, જોઈ લો ભાઈ. નવી તુવેર 1388 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે 1388 ભાવ. જોઈ લો ક્વોલિટી આની, 1388. આ તુવેરનો ભાવ 1400 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, જોવો ભાઈ, દાણે સારી છે. 1400 રૂપિયા ભાવ તુવેરનો. જોઈ લો ક્વોલિટી, 1400 રૂપિયા ભાવવાનો. જોવો ક્વોલિટી, 1400. આ તુવેરનો ભાવ 1407 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં જોવો ભાઈ, હવે એ ભાઈ 1407 ભાવવાનો. જોઈ લો ક્વોલિટી, 1407 ભાવવાનો આજનો. જોઈ લો, 1407 ભાવ ભાઈ. આ તુવેરનો ભાવ 1380 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવી ભાઈ 1380 રૂપિયા ભાવવાનો. જોઈ લો ક્વોલિટી, 1380 ભાવ. જો ક્વોલિટી આવી, 1380 ભાવ. 1398 રૂપિયા ભાવ થયો ભાઈ સાવજ એ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે. 1398 રૂપિયા ભાવ સાવજનો આજનો. જોવો ક્વોલિટી, 1398 ભાવ. જોઈ લો. આ તુવેરનો ભાવ 1385 થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવી ભાઈ તુવેર 1385 રૂપિયા ભાવવાનો આજનો. જોઈ લો ક્વોલિટી, 1385. આ તુવેરનો ભાવ 1390 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, જો ક્વોલિટીમાં આવીએ ભાઈ 1390 ભાવવાનો આજનો. 1390 ભાવવાનો. જોઈ લો ક્વોલિટી, 1390. આ તુવેરનો ભાવ 1376 થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ 1376 ભાવવાનો, 1376 ભાવવાનો. જોઈ લો ક્વોલિટી, 1376. આ તુવેરનો ભાવ 1373 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ 1373 ભાવવાનો. જોઈ લો ક્વોલિટી, 1373 ભાવ. જોઈ લો.